નમસ્કાર અમારી ન્યૂઝ ન્યૂઝ ચેનલ ફોર કરો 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 શેર અને કાઠિયાવાડ કેશુદના અજાવ ગામે ભાજપના જિલ્લા પ્રમુખની અધ્યક્ષતા માંગે એક મીટિંગ મળી હતી તેમાં સ્થાનિક લોકો ભ્રષ્ટાચાર ને લઈને હોબાળો મચાવ્યો હતો તેમ જાણવા મળ્યું છે ગયકાલે કેશોવ તાલુકાના અજા ગામે સંગઠનને લઈને એક ભાજપની બેઠક મળી હતી આ બેઠક જિલ્લા પંચાયત સભ્ય સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પ્રમુખ સંદુભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ ભાજપની સભામાં અજા ગામના ખેડૂતોએ અને લોકોએ ભાજપ સરકારની ભ્રષ્ટાચારી કામગીરીથી નારાજ થઈ અને ભાજપની સભામાંમાં બાબતે રજવાત કરતાં બબાલ શરૂ થઈ હતી આમ લોકોના રોષનો ભગ ભાજપના જિલ્લા પ્રમુખ અને ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યો વગેરે બનવું પડ્યું હતું ત્યારે શું હકીકત હતી તે સામગ્રીએ ત્યાંગ સક્ય કાયકર પાસેથી કે કહી છે તાલુકા પંચાયત પ્રતિનિધિ બોલું છું આજે મારા ગામમાં દેવાભાઈ માલમભાઈ મકવાળા તથા ધર્મિઠાબેન કમાણી તાલુકા પ્રમુખ પછી જિલ્લા તાલુકા પંચાયત પ્રમુખ આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી પણ અત્યારે બિસ્માર હાલત છે કોઈ પણ ધ્યાનમાં ના લીધું મારે ભાદરડીની પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા પરંતુ અહીંયા ભાદરડીની પુલને બિસ્માર હાલતને કારણે ચાર થી પાંચ લોકોની મૃત્યુ થયેલ છે પાસે છે બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી મંજૂર થઈ ગયેલ છે તો પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને દેવાભાઈ માલમને અમે ફોન કર્યો હતો કે અમારા ગામના ખેડૂતની માંડવી નબળી છે તો તમે એની તો એવી કોશિશ કરો પણ એની જવાબ આપો કે તેમાંથી ખરાબ ડોડા મેળવ્યો તો તમારી માંડવી તોરશે નકર તમારે રિજેક્ટ થાય તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલ હતું તો માંડવી પંદર હજારની ખાંડી વેચવી પડી તો અમારે કોઈ ધ્યાન ન આપ્યું અને લોકો અત્યારે મને આ બાબતે ઘણા પ્રશ્નો પૂછે એનો જવાબ મારી કીધે ભરાણો નહીં એટલે મેં આજે આગેવાનો આવ્યા એને આ રજૂઆત કરી અને મારા મને અજાબ ગામની અજાબ ગામ જુનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે તો બુથ પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું પરંતુ જિલ્લા પરંતુ એટીવીટી ગ્રાન્ટમાંથી તો ભટકું પ્રોફાઈલ ગ્રાન્ટમાંથી ભટકું પછી

તો તાલુકા પંચાયત ની ગ્રાન્ટ માંથી ગ્રાન્ટ આપે છે પણ પાણી ના કામ આપે છે ન સીસી રોડ ન બ્લોક ના એક પણ કામ આપવા આપ્યું નથી તમે જોવું હોય તો તાલુકા પંચાયત અને મારી પાસે બધા પુરાવા સાક્ષી છે તમે જોઈ જાવ તો આ મારા ગામની ની વેદના મારી કીધે સહન ના થાય એટલે આજે લોકો આવેલા ત્યારે મારે એનો વિરોધ કરવો પડ્યો અને જો આમાં મારા ગામનું મારે કોઈ પણ સંકલન નહીં કરે તો એવું પણ અહીંયા અમે બેનર બનાવી લગાવશું કે ભાજપ પણ અને આગેવાનો નેતાના અદબમાં આવવાની મને એવો પણ બેનર મારવામાં આવશે અને આનો પૂરેપૂરો વિરોધ કરી મારા ગામના મારી એરિયા કરશે પૂરો પરિ ગ્રાન્ટ આપી જોશે નકર નહીં આપે તો મારી બધી તૈયારીઓ છે આજે તમે આ રાજીનામું લેખિત કરી એટલે આજે મેં મારે જો મેં આજે તંદુભાઈને રાજીનામું આપવું હતું પણ તંદુભાઈ મારું આજે રાજીનામું સ્વીકાર્યું નહીં પરંતુ જો મારી એ જો આ બાબત કોઈ સંકલન નહીં કરે તો હું રાજીનામું આપી હતી સો ટકા મારે લોકોની વચ્ચે લોકોની વચ્ચે લઈને લોકોના કામ કરવા છે મારે લોકો પાસેથી મારે કોઈ અપેક્ષા રાખવી નથી પણ મારા ગામના વિકાસ માટે કાયમ માટે રજૂ રહી અને જો મારા ગામનો વિકાસ નહીં થાય તો મારા ગામના લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરી મુખ્યમંત્રીને રજૂઆત કરી રાઘવજી પટેલને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખને રજૂઆત કરી બધાને રજૂઆત કરી અને હું રજુઆત આપ સતા ના આવ્યું તો અમારા ગામમાં એવો પણ બેનર લાગશે નેતા શબ્દ મને યા બસ જય હિન્દ ભારત